જીજાજીને ફોન કર્યો હતો ને?
હા, કર્યો તો. મેં કીધું કે છે ને નિસુડી બે દી છે ને જવાની પ્રવાસમાં, તો હું રોકાઈ જાઉં ઘડીક, તો ખીજાઈ ગયા હતા. પછી મેં કીધું કે રોકાવા દ્યો ને બેન, બિસાડી એકલી થઈ જાય હતી.
પછી શું કીધું? ખીજાણા નહીં ને? મને તો એ ઉપાધિ થાય પાછી.
ના ના, ખીજાણા નહીં, કે વાંધો નહીં, બે દી રોકાઈ જાવ તો આમ કે આમ.
તઈ નીતિ હું.
પછી બેન હારે જાય તો એકલી નહીં રહે હું અટાણે કે.
તાતા વહુ નહીં આવી જાય મારે, મારા છોકરાની?
હું વહુ આવી તો વિદેશ રાખી તું, અહીં થોડી રાખી. તું તો ડહેડા જ કરી જિંદગી ભર.
હા, પણ તો શું કરવું ને, મારે ત્યાં એ નોકરી હોય ત્યાં જવા જ દેવા પડે ને, આપણે ડોહલા ઉપર શું એનું કામ હોય?
ના રે ના, રખાય થોડોક ટાઈમ, બહુ નહીં, ખબર પડે કેમ હસવાય હાહુ હહરાન. મારા દીકરાને વહુ આવીએ ને, હગાઈ તો થઈ ગઈ, લગ્ન હવે છે, તને ખબર છે. વહુ આવીએ એટલે હો, પટ્ટા કયો જ, અહીંયા જ રહેવાનું. અટાણ સુધી ઢહેડો કર્યો બેન, હવે નથી કરવો.
એ તો બરાબર, પણ બેન એને ગમતું હોય ને રે, આપણું કંઈ ના હાલે.
ઈવે ના હાલે બેન, બધું હાલે, આપણે કહીએ ને તો.
તને નથી ખબર બેન, પછી દીકરા થઈ જાય વહુ વળિયા, આપણું ના હાલે.
ના રે ના, એમ થોડું હાલે. આપણે એવા મોટા કર્યા હોય ને પછી વહુ વળિયા થાય તો ના હાલે ને.
ના રે ના, જીમ કરે એમ નિશુ બસ હારે વહી જાય એની રીતે ને બસ મારો દીકરો પરણી જાય પછી આપણે એ ગંગ નાયા, બરાબર ને?
બધી જવાબદારી આવે પછી, તને ન ખબર, તને પૈણા નથી નથી હાલે. પછી ન વહુને કહેવાય કે ન દીકરીને કહેવાય, તને લાગે બેન, એને કરતા અટાણ સારું છે.
સાચી વાત છે. જે નિશુનું થાય પછી છોકરાનું થાય, બેયની ઉપાધિ છે મને ત્યાં તને લાગે.
સાચી વાત છે. મારી છોકરીને તો સારું ઠેકાણું મળી ગયો. છોકરો જો ભણી લે ને બેન, પછી હો મારે એની હગાઈ કરી લેવી જટ. નારે ના, બે હું ન જેમ ઘરે મોટા થાય ને એમ પછી ગાંઠ ના ન દે કોઈ દીકરી.
સાચી વાત છે બેન તારી.
ક્યાં ગઈ નીસુડી? દેખાતી નથી ને જાવું નથી, અટાણ ક્યાં વહી ગઈ?
એ કે કે મમ્મી, હું પાર્લરમાં જાઉં, એ પાર્લરમાં ગઈ.
અરે માં, અટાણ પાર્લરમાં ગઈ ને જાઉં, તૈયારી નહીં કરવી હોય?
ખબર નહીં હવે, તને ખબર છે એની તા.
હે ભગવાન.
હમણાં આવતી રહે, કલાક થાય તો પછી એને થેલો પડતા હું વાર લાગી. જો થેપલા જ મેં કરી નાખ્યા ને સૂકી ભાજી કે મમ્મી માં નથી લઈ જાઉં, એવું હોય ને તો દહીંની ડબ્બી મળે ને રસ્તામાં દહીં થેપલા ખાઈ લે.
હા, છોકરા તો ગમે ઈ ખાઈ લે, આપણે ના લે. મને તો બહારનું મૂળ ન ભાવે, તને ખબર ને.
ના રે ના, મને ન ભાવ, મારે એક ટાઈમ તો રોટલો થાય જો, એવો રોટલો ભાવે અમને.
હા, હવે તો શિયાળો બેઠો દી રોટલો ને ઓરો કી મજા આવે કાં ખાવાની.
હા હો, એવું હોય તો લે હું રીંગણા લેતી આવી, હાંજી ઓરો કરી કા.
હા હો, ઓરો તો બહુ મજા આવે.
હાલ હું એવું હોય તો બકાલું લેતી આવું બેન, પછી મેળ નહીં આવે હો, અત્યારે બકાલ લઈ લઉં.
હા, જા જા, બકાલ વાળો જઈવો લઈ લેજે ઓરા રીંગણા બે ને છે ને લીલી ડુંગળી નાખજે ઓરામાં હો, અસલ લાગે લીલું લસણ ને.
હે તો લઈ લે ને, ઓલી ડુંગળી હાલે કા ના હાલે?
હાલે, પણ હોય તો અટાણ ખવાય ને શિયાળાની.
હા, સાચી વાત છે, હાલ હું જાઉં હો.
હા બેન, લેતી આય. હું છે ને એવું હોય તો રોટલા કરી નાખું કા, હજી નીસુડીને તો હાંજે જમીન જવાનું છે ને.
અરે માં, રોટલો ખાવો હોય ખાય, નકર એના હાટુ રોટલી કરવી જોઈએ.
હા, થેપલા કર્યા, ખાઈ લે, હવે રોટલી શું કરવાની હોય ને?
જોઈએ, હાલ ને હવે.
હારું હાલ, તું લેતી આય.
હા.
બહુ મોટી સડાઈ નીસુડીને બાપા, આપણે તો કંઈ ન કહીએ. એની દીકરી, એનું ઘર, જી હોય ખાઈ લેવાય. આવી સાઈડલી કરીએ ને તો હારે મોર નહીં હાલે. મઈ જાય મારે હું. આ તો મારી દીકરીને જોવાનું હોય. પાર્લરમાં આટલી સાફ સફાઈ રાખવી પડે. લા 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 લા. કબે જો તો જૂનું થઈ ગયું. હાલે મારે હું એની સ્કિનમાં પ્રોબ્લેમ થાય. Excuse me. હાજી, મારે બેયને વાળ સેટ કરાવવા અને હાઈબ્રો ને એવું જ કરાવવું છે. હા હા, થઈ જશે. અત્યારે ટાઈમ જ છે, જો હું ફ્રી જ છું, નકર પછી છે ને બે કસ્ટમર તૈયાર થવા આવવાના છે તો પછી નહીં મેળ આવે હો.
એટલે જ ને, અમે એટલે જ વહેલા આવ્યા. અમારે છે ને પાછું પ્રવાસમાં જવાનું છે અત્યારે એટલે.
હા તો હાલો હાલો, પેલા કેને કરી દઉં હાઈબ્રો?
પેલા ઈ તું કરાવી લે, પછી હું કરાવીશ.
હા હાલ, હું કરાવી લઉં. હા જો પાછળ ચેર પડી છે, લઈ લ્યો. તમારું નામ શું છે?
મારું નામ મીસુ છે.
હા હા, જો આ પાછળ સામે ચેર પડી હશે, લઈ લ્યો.
હા હા.
તમારો આઈબ્રો બહુ વધી ગયો છે નહીં? હમણાં કેટલા ટાઈમથી નહીં કરાવ્યો હોય? કરાવ્યો છે કે નહીં? ના ના, હમણાં ઘણો ટાઈમ થઈ ગયો. આ તો છે ને હમણાં જાવ ને પ્રવાસમાં, આજે જવાનું છે હું નીસુ બે. અચ્છા એટલે કા? હા, એટલે હું કાલ આઈબ્રો અને વાળ સેટ કરાવી આવીએ. બરાબર બરાબર. ના ના, અત્યારે બધા મોજ શોખ પૂરા કરી લેવાય, પછી તો લગ્ન પછી તો કાંઈ મોજ શોખ પૂરા ના થાય હો. સાચી વાત છે. જોઈ લ્યો તમે મિરરમાં કે થઈ ગયો કે નહીં બરાબર. હમ હમ મસ્ત થઈ ગયો હો, બહુ મસ્ત કર્યો. હું છે ને શેપ લઈને કરું એટલે બહુ મસ્ત થઈ. તમે પહેલી વાર આવ્યા કે નહીં મારા પાર્લરમાં? હા, બધા વખાણતા હતા કે છે ને તૃપ્તિબેનનું પાર્લર છે ને એ બહુ સારું છે, તો હું કાલો ત્યાં જ જઈએ. હા હા, બરાબર. મેં પહેલી વાર જોઈએ, નકર તો મને ખબર પડી જાય કે મારા કસ્ટમર છે. હા હા હા, મને વાળ સેટ કરી દો ને. હા હા હા, વાળ સેટ કરાવો, પછી તારે વેક્સ નથી કરાવો? ના ના, મને દુખે, માં નથી કરાવવું, હમણાં જ કરાવ્યું હતું મેં. સાચી વાત છે, તો પછી ન કરાવાય હો. વાળ બહુ સરસ છે હો તમારા, સ્ટ્રેટ જેવા. હા, મારા વાળ પહેલેથી જેવા છે એટલે જ હું આ રાખું છું. એ સ્ટ્રેટ કરાવેલ છે? ના ના, સ્ટ્રેટ નથી કરાવ્યા હો. સારું સારું, હાલો, વાળે કટિંગ થઈ ગયા અને તમારો આઈબ્રો થઈ ગયો. Thank you. હવે તમારે?
મારે છે ને બ્લેક હેર કરાવવા અને છે ને આ કલર નાખ્યો તો મને જરી નથી ગમતો, એટલે છે ને મને બ્લેક હેર કરી દો અને મસ્ત આઈબ્રો કરી દો. બસ બે જ વસ્તુ કરાવવાની છે ને ફેશિયલ ને ઈ નથી કરાવવા અત્યારે, અમારે મોડું થાય ને છે ને શું કહેવાય, ભૂલી જાઉં જો હું પાછી એવી ભૂલી જાઉં ને. વેક્સ નથી કરાવવો.
હા, તમારે બ્લેક હેર કરવાનો, કલર કરવાનો છે ને હેરમાં? આ તો તમે લાલ કલર કરેલો લાગે.
કંઈ કરાવ્યો તો પણ નથી ગમતો.
હાલો લાવતી રે નીસુ, પછી મોડું થાય હો.
હા એટલે જ ને.
હાલો હાલો, જલ્દી કરો. તમારો આઈબ્રો તો બહુ ઝીણો છે નહીં?
હા હા, છે તે બહુ ઝીણો ન કરી દેતા હો.
ના ના ના, બહુ ઝીણો નહીં કરી દઉં. પ્રવાસમાં જાવ એ કેવી ખુશી થાય નહીં? મને એવી ખુશી થતી હો. હવે તો નીકળાય નહીં, મેરેજ થઈ ગયા હતી.
એ તે તમારા મેરેજ થઈ ગયા?
હા, મારે બાબુ છે 3 વર્ષનો તો.
ઓહો હો.
લાગતું નથી હો તમને જોઈને કે તમારા મેરેજ થઈ ગયા કે તમારા બાબુ છે કે. હા હો, બધું મારે મેન્ટેન હોય ને બોડી એટલે.
કેવા પતલા છો, શું કરો છો તમે? વોકિંગ ને કરતા હશે સવારમાં ને ડાયટિંગ ને?
હા હો, બધું ચાલુ જ હોય મારે. પછી પાર્લરમાં ઊભું હોય, બોડી હોય તો ઊભી ન હગીએ, વજન આવે પગમાં, એટલે મારે બધું મેન્ટેન રાખવું પડે.
<laughs> અમે તો કંઈ મેન્ટેન નથી રાખતા હો અત્યારે તો.
ના, તમારું બરાબર છે બોડી.
હા એટલે જ ને, પછી જોયું જાય કાં તૃપ્તિબેન?
હા હો. જોઈ લ્યો, આવો ઝીણો રાખ્યો.
હા હા, મસ્ત રાખ્યો, મસ્ત કરી દીધો. હા, આઈ પાસે કેવું મસ્ત કર્યો તમે આઈબ્રો.
તમે એકવાર મારા પાર્લરમાં આવશો ને પછી બીજે ક્યાંય નહીં જાઓ, એવું મારું પાર્લર છે, વખાણે બધે.
સાચી વાત છે હો. મને હેર એકદમ મસ્ત કરી દેજો બ્લેક, મને બ્લેક હેરનો બહુ શોખ થયો.
આ ન કરાય, આ લાલ વાળ, લાલ વાળ કરો ને એટલે પૂરું, વાળ હાવ પથારી ફરી જાય છે તો પાછળ.
એટલે જ ને હવે શું કરું કે હાલ આ પાર્લર સારું છે, બધા એમ કીધું કે તૃપ્તિબેનનું પાર્લર બહુ જ સારું છે, કારણ કે હાલ ત્યાં જઈ આવીએ. પણ મને એમ હતું કે ટ્રાફિક હશે ને તો એક તો અમારે જાવું પ્રવાસમાં, એટલે બધું માંડી વરાહે પછી.
ના ના, કે અત્યારે ટ્રાફિક ન હોય બપોર વેરે, બપોર પછી બહુ ટ્રાફિક હોય, 6, 6:30 પછી. અચ્છા, તો તમારું ખુલ્લું કેટલા વાગ્યા સુધી હોય? મારે ટાઈમ છે સવારે 10થી બપોરે 1:30 વાગ્યા સુધી, પછી પાછી 4 વાગે આવી જાઉં, 4થી સાંજે 9 વાગ્યા સુધી. ઓહો, થાકી જતા હે નહીં? અરે વાત જવા દ્યો.
સારું ને, પણ ધંધો હાલે તો બરાબર ને, આપણા પગ ઉપર આપણે ઊભું પડે.
એ જ ને, કોક દી કામ આવે.
સાચી વાત છે તમારી.
મારી જો લવ મેરેજ છે, પછી લવ મેરેજમાં આને બહુ કંઈ નોકરી નથી, તો પછી પાર્લરનું તો મારે શીખેલું જ હતું, તો મેં કીધું કે ના, આપણે કંઈક કરીએ, બરાબર ને? તો એ પેલા કહેતા હતા કે ના, પાર્લર નથી ખોલવું, પણ મેં કીધું ના, મારે ખોલવું છે. પછી મારે વરસદીમાં બાબો છે, બાબો હતો તો પછી આ ના ના કરતા હતા, હું ના બધું થઈ જાય, એને લઈ આવતી, અહીં સુવડાવતી ઘોડિયામાં અને પાર્લરે ચાલુ હતું. અત્યારે મારો ધંધો ફૂલ હાલી ગયો. અરે કાંઈ ન થાય પછી હો, પછી કોઈ વાત જાતનું કાંઈ ન થાય. આપણે ત્યારે કાંઈ વિચાર ના આવે, પછી બહુ વિચાર આવે.
સાચી વાત છે તમારી.
ત્યારે આપણે હાવ અંતરા હોય, એમ થાય કે ના, આ જ છે, આ જ છે, આ ઈ જ દેખાય આપણે. ભલે રાખે આપણું, પણ બધું આપણે ન જોયું હોય ને, કમાણી ને ઘર ને આ ને તે. પાર્લરમાંથી બધું કર્યું, ઘર લીધું, કમાણી કરી મેં. એ તો હજી જો છોકરા નાચવે ને ઘરનું કામ કરે.
ઓહો, એવું છે?
હા, ભણેલાય નથી બહુ, તો જોબ હોય બસ. નોકરી કરતા મોબાઈલની ઓફિસમાં, એમાં તો શું આવે? અરે માં, તમને પેલા ખબર નથી? હતી ને, પણ આપણે એ તો કહું ગાંડા થઈ જાય.
અરે માં, કેવું થાય હે?
જોજો, એના કરતા મા બાપ જે ડિસાઈડ કરે બરાબર, બરાબર ને બેન? હો, એ આપણી ઉંમર નાની હોય તો એ ન સમજાય, તો એમ થાય કે ના, મા બાપ આપણે ખોટું કહે છે, પણ હવે બધું સમજાઈ જાય, કઈ વાંધો નહીં, આપણે ધ્યાન રાખવાનું.
સાચી વાત છે.
હાલ હાલ, આપણી વાતો નહીં ખૂટે, તમને હેર કરી દઉં બ્લેક, પછી છે ને તમારે મોડું થાય ને મારે છે ને કસ્ટમર આવી જાય, તમારું રહી જાય.
સાચી વાત છે.
પાછું એમાં એવું છે, મારે ફોન આવી ગયા બેના, તો એનો વારો છે, એટલે ફટાફટ હાલો તમને હેર કરી દઉં.
હા નીસુ, જલ્દી કર, ઠેલાય ભરવાની બાકી છે. હા હાલો, આ તો વાતો ચડી ગયા કા તૃપ્તિબેન?
હા, બાયું બાયું ભેગી થાય એટલે વાત જ કરવાની હોય.
સાચી વાત છે. હાલો જલ્દી જલ્દી કરી દો મને.
પાછળથી તો જો નીસુ હાવ ચોટલીઓ થઈ ગઈ.
એટલે જ ને, મસ્ત કરી દેજો કલર.
હા હા, મસ્ત જો.
વાવ, કેવા મસ્ત લાગે હવે. વાવ નીસુ, મસ્ત લાગે આ વાળ.
કેવા થઈ ગયા ઓલા, કેવા લાગતા હતા હાવ.
હા, મસ્ત થઈ ગયા હવે આ વાળ. Thank you.
Okay, welcome.
કેટલા થયા અમારા બેયના પૈસા?
બેના આઈબ્રાના 50 50 અને તમારા વાળના કટિંગના 100 રૂપિયા અને 50 રૂપિયા આઈબ્રાના, એટલે 150 રૂપિયા થયા તમારા. ને તમારા આઈબ્રાના 50 અને તમારા કલર નાખ્યો અને વાળ સેટિંગ કર્યા એટલે તમારા 150 રૂપિયા ઈ ને 50 આ 200.
હા, બરાબર. હું ચાલો તારે આપી દઉં હો.
ના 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 ના, મારા બેયના લઈ લ્યો ને. હા, આવી ગયા હો બેયના. તે શું કામ આપ્યા મારા? હવે ના રે ના, એમાં શું ને કા, હા, એકબીજાને હોય. સારું હાલો. હા હા હા, હાલો નીકળીએ. હાલો, આવજો બે પાછા. હા, ચલો બાય બાય. હાલો, 400 ધંધો થઈ ગયો ટામાં.